છેલ્લા કેટલાક દિવસથી વધી રહેલા ઠંડીના જોરને લઈને ગિરનાર પર્વત ઉપર ભારે પવન ફૂંકાવાને પગલે રોપવે સેવા હાલ પૂરતી બંધ કરી દેવામાં આવી છે. હાલ ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું છે, જેના કારણે લોકો ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. પવન ફૂંકાવાની સાથે ઠંડીનું જોર પણ વધી રહ્યું છે, તો ગિરનાર રોપવેની રોજના હજારો યાત્રિકો સેવા લેતા હશે, પરંતુ કોઈ દુર્ઘટના ન સર્જાય તેને લઈ રોપવે કંપની દ્વારા હાલમાં રોપવેની સેવા અટકાવી દેવામાં આવી છે. ભારે પવન પર્વત ઉપર ફૂંકાતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. મેનેજરનું કહેવું છે કે આવતીકાલ સુધી વાતાવરણ સ્થિર થશે તો ફરીથી રોપવે સેવા શરૂ કરવામાં આવશે. જુનાગઢ શહેરમાં પણ હવે શિયાળાની જમાવટ થઈ રહી છે. ઠંડીની સાથે તેજ ગતિથી પવન પણ ફૂંકાઈ રહ્યા છે, તો સાથે જ ગિરનારના જંગલમાં પણ છેલ્લા 4 દિવસથી પવનની ઝડપ વધી છે, જેના કારણે રોપવેનું સંચાલન હાલ પૂરતું બંધ કરાયું છે. ઉષા બ્રેકો કંપની સંચાલિત રોપવેના જૂનાગઢના રેસિડેન્ટ મેનેજર કુલબીરસિંહ બેદીએ જણાવ્યું હતું કે ભારે પવન ફૂંકાવાના કારણે હાલમાં રોપવેની સેવા બંધ રહી છે. જે લોકોએ એડવાન્સ બુકિંગ કરાવ્યું હતું તેમને મેસેજ કરી અને આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે.